નમસ્કાર દર્શકો, તમારા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
રાજ્યમાં 48 ડેમ હાઈ એલર્ટ, 17 ડેમ એલર્ટ અને 25 ડેમ માટે વોર્નિંગ આપવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 27 જુલાઈ બાદ મેઘરાજા રાજ્યમાં ધમાકેદાર બેટિંગ કરશે. ઓગસ્ટ મહિનાની શરૂઆત સુધી ભારે વરસાદ પડશે. 27 અને 28 જુલાઈના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં જળબંબાકાર અને આબ ફાટવા જેવી સ્થિતિ સર્જાશે, જ્યાં 8થી 10 ઇંચ વરસાદ વરસી શકે છે. 27 જુલાઈ બાદ રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. સુરતમાં જળબંબાકાર. સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે તાપી નદી બે કાંઠે વહી રહી છે. શહેરના અઠવા ગેટ, રાંદેર અને અડાજણમાં પણ પાણી ભરાઈ ગયા હોવાના અહેવાલ છે. થોડા વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. રેશન કાર્ડ ધારકોને રાહત. રાજ્ય સરકારે આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે મહત્વનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયથી 75 લાખ રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. સરકારે તહેવારને લઈ વધારાની ખાંડ અને રાહત દરે ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે, જે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વિતરણ કરવામાં આવશે. ખેડૂતોને વીમાની રકમ ચૂકવાઈ. ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન સામે ગુજરાત સરકાર દ્વારા પોરબંદરના ખેડૂતોને મોટી રાહત આપવામાં આવી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ પોરબંદરના 9783 ખેડૂતોના ખાતામાં 9.5 કરોડ જેટલી વીમાની રકમ જમા કરવામાં આવી છે. દૂધ અને દહીં સસ્તા નહીં થાય. સરકારે સંસદમાં સ્પષ્ટ કર્યું છે કે 12% જીએસટી સ્લેબ હમણાં સમાપ્ત થશે નહીં, જેમાં દૂધ, દહીં અને ચીઝ જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં જણાવ્યું કે જીએસટી દરોમાં તાત્કાલિક ઘટાડો કરવાનો કોઈ પ્રસ્તાવ નથી.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.